સ્મર વગાડો જેકી ગજ્જર.
Let's go.
સ્મર વગાડો જેકી ગજ્જર.
અલ્યા, પેલો પગાર આવ્યો ને પૈસા તો લીધા, પણ પેલું ગોડર આવ્યો ને એના છૂટા નહીં લીધા.
હોવે લ્યા.
તો હાલવા પડશે ને હવે મારે તને. આગળ જઈને હાલવું હેડ તાણ હવે. લ્યા ગફુરી આવ્યો.
અલ્યા, ચિયો હે?
અલ્યા, હું પગાર હાલવા આવ્યો શેઠિયો, હું અહીંયા હેડ હેડ પગાર હાલવાનો હોય. જાલે પેલો ખાટો લેતા ને બધા બોલાતા હોય, પગાર હાલવો હો. હા, તડકે રહેતા. આટલે રાખે તડકે. જા પેલા મને બોલાવતા હેડ હટ.
લે અમિત્યા.
હા.
શેઠ પગાર આલવા આયા હે.
સાચું કે?
હેડો, હારું હેડો. હેડો, પેલા ભખલાને બોલાવતા આવો.
હારું હેડો.
એ ભખલા.
હા.
શેઠ આયા હે પગાર આલવા.
હેડો હેડો.
બેહો લ્યા. આમ પેલાને બોલાવતા પેલો જોજો.
કોણ?
પેલો જો ખેમો કે હીરો બોલાવતા હો કઈને જઈને.
આ જીરો નહીં આયો.
ઈ રાત નહીં આવ્યો.
શું નહીં આવ્યો?
અલે આયો હશે, અમને એક તો ખબર ના હોય ને. લે કેમાં.
અરે.
અલે હેપકી હેડો વા.
બેહો આટલે. લ્યા, ઉભું રહેવાનું હોય, ખબર નહીં પડતી હોય, શેઠ જોડે બેહવાનું હોય તમારે બધાને. ઊભા થઈ જાઓ આમ.
લે ઊભા થઈ.
તું કોને કે તને બીજું લાઈનમાં બેસજો. આજે આ અડધો હરખી રીતે હવે. આ અઠવાડિયાનો ચાલવાનો બરોબર ને પગાર? પણ તમને આખો પગાર આપી દઈશ.
લો.
એ ઉભો રહે કે તું. લો, તમારા બે વચ્ચે બરાબર, તમારા બે વચ્ચે અને તમારા બે વચ્ચે લઈ લેજો બરાબર. લો.
એ હારો.
હા, લો તાન. અને હવે પાછા બીજા આખા આલવા બરાબર ને બધા પૂરા હોય એટલા.
હારો.
હા, તાન જોડે કોમે વર્જી છે બધાય.
એક તો પૂરા પૈસા આલી જતા નહીં.
અલે આ તો શેઠિયો હે શિખર કંજુસિયો, પૈસા સરખા આવતો નહીં.
શી ખબર,
લે તાર ઓલી બાજુ જવાનું હે
શી ખબર. ના માટું વરે આનું.
તો ઓય પુડલા ઉપર ને.
સારું.
લે આ ગોલ્ડન આટલે મેં હવે મને આ બાજુ ઓટો મારવા જવા દે. આમ જેવું છે બધી હવે ફરતા હોય આ બાજુ.
શેઠે કોઈ પૈસા હાલતા નહીં, કંજુસિયા એડી કરે. એક અઠવાડિયાનો પગાર આલ્યો. એ ગોલ્ડન સાચું છે ખોટું? એ સાચું છે. આટલું જઈને જતો રહ્યો, કોઈને ખબર નહીં પડે.
એટલે બેસવા દે હોય. એટલે તમે આટલા જ છે આ? 1 2 3 4 5. ચમ પોસ જ બીજો છે ત્રણ બે ત્રણ નહીં હજુ ચિયો લઈ ગયો આર્યો. મારા પાસે બોલાવા પડશે. લે ગફુરિયા, એ ક્યાં તો બધા હું આવો હટ. અરે આડો કે લે ચીટલે રે બધા હું આવો લે. એ ભીખા હું આવો કે હળો કે હટ બધા કોમ હે.
એ આયો હું કોઈ પૈસા પૈસા લઈને આયા કે નહીં?
પૈસા નહીં આ વહીં ને ગોલ્ડન ચિયો લઈ ગયો હોય ત્રણ. પેલા બેહો અહીંયા હું એડો. એ અહીંયા ના બેસો, હું આ બાજુ આખા બેહો ના પાછા તમે લઈ લે કાલા. આ કને લઈ લીધું બોલજો હેડજો.
એટલે આખો પણ મેં ખેતા.
અરે હરખો બે કે લે ઓમ.
એટલે
આ કોણ લઈ ગયું બોલો?
અલા ગોલ્ડન મન બતાવો, મન બતાવો.
હા લઈ ગયું કોણ બોલો? સાચું બોલો પેલા. બહુ બોલ આગળ બાગળ ના બોલશો. કોણ લઈ ગયું બોલજો હેડજો પેલા.
મેં નહીં લીધું.
તે લીધું લે, તે લીધું,
લે તલાશી કર લો,
મેં નહીં લીધું, મેં નહીં લીધું.
તે લીધું, તે લીધું લે. અરે પા તો અમારા મોણા.
લો આ તલાશી કર લો.
ના ના તે નહીં લીધું. સાચે સાચું બોલ જાજો, હાલ કશું ફેંકતો નહીં. આ નોકરી પરથી કાઢે મેળી સ્વર રાખજો
આપણે ચેક કરી લો, આપણે ચેક કરી લો,
મેં તો તમને
તમે બધાને.
આપણે ચેક કરી લો, આપણે ચેક કરી લો,
તલાશી કરાઈ.
કાઢે મેળીને પોલીસ કેસ કરીશ, વર રાખજો.
આપણે ચેક કરી લો, ચેક કરી લો.
આ તમારો માણસ ને લઈ ગયો ને.
ના એ તો અમારા મોણા તો ના. હા તમે જતા રહો તો હું મારા લીધે ગોતલીશ. હવે
સારું.
મારે હવે ચેક ગોતાવડાવવાનું કોકને કેવું પડશે. મારે હવે ફોન કરવો પડશે પેલાને લાગે હું. આ લઈ જવા દે હવે. આમ પા પેલાને ફોન કરું. લે ચમનજી
આવો આવો.
આવો આવો આવો.
એટલે ઘણા દાડે આયા તમે તો.
અલે આ તમારું કોમ પડતું એટલે આવ્યો તો આજ.
શું કામ હતું?
આ આપણે સોસાયટી ઉપર ચોરી થઈ અમારે.
તમે ક્યાં સોસાયટીમાં રહો?
અલે આ સોસાયટી જે પેલો શું કે તબેલો,
હા બોલો બોલો.
તબેલા ઉપર ચોરી થઈ કહું.
તે
બે ગોલ્ડન સોરાણા હોય લાગે.
એ તો મુકા આવે હે ને.
હા હા 1,32,000 ભાવ હે અત્યારે 10 તોલાનો.
ઈ તમે પૈસા ના ગણાવ છો, તમારે શું શું એમ કોણ પેલા? હા હા, હવે શેન નાસી દીધો. હવે હું પેલાને બોલા મેલું અને જોઉં ચીવો કે હીરો શું નહીં પકડાતો. જો ખાલી પા ગોલ્ડન લઉં હું. હાલો દા.
લે ગફુરિયા,
હા.
એ હાલો લે, અમિત ક્યાં? એ પેલો ભીખો જજો.
થઈ રહ્યો.
અરે ભીખા ભિખારી,
એ ભીખા. હેડ.
હાલો હાલો હટ, આપણે હવે કોમ હે તમારું.
જો કણ.
આ સાયકલ લઈ લો.
એ બાબાને લઈ લે.
એ બે સાયકલ લેતા હોય બે, હેડો હટ.
એ બાબા તો રૂપે
એ ના લઈ લે, એ ભાઈજી લીએ.
હું તો માર્યો. સ્ટાર્ટ.
ત્યાં કણ હોટલમાં છે, ખાવા લઈ જાઓ છું.
ઓ ઓ હોટલમાં ખાવા જા તમે બધા, હેડો હટ.
અલ્યા તમે મોર કરજો લ્યા. અલ્યા એ
લે જાવા દો કે.
ઓલાને મારે પોકાનું હો.
આપણે જો આ હોટલમાં આવી ગયા. હા, આમ પેલા હોટલના માલિક આ કે નહીં હે?
હા
એટલે જવાનું તમે આટલે બધા ઉભા રહો તા. હવે હું હોટલના માલિકને બોલાવતો, બરોબર ને?
હારું.
એટલે કોડ લગાવ.
લે મોનછો આવો.
હા આયો આયો.
હમણાં આવો, હમણાં.
આ આયા. આ આયા.
ઓ આયો. કને મેલ્યા? પેલા આયા નહીં?
અમન જી આ.
પેલા તમાર શેઠ.
અમાર શેઠે.
હા.
આવો.
આવો.
હળવે
આવો.
આવો આવો.
આવો રમ.
હવે તમે પેલું પાડી બાંધી કે નહીં, એના પૂંછડે તમારે અડીને આવવાનું હે, બરોબર?
હારું.
જો તાર, અને કોઈને કહેવાનું નહીં, આઈને પેલી બાજુ જઈને જતું રહેવાનું.
હારું.
જો
હારું.
અડીને આયા?
હા.
જો તાર, હવે જો તમે બે હાથે હો. જો જા લે, અડીને આયા લે.
અરે કોડ ને આજે લે.
અલ્યા ચોરી મેં કરી છે ને, હવે હું અડીશ તો અમને ખબર નહીં પડે. એમને એમ જતો રહે.
અડીને આયા લે.
અડીને આયો.
બંધ કર લે. અડીને આયા લે.
હા.
ઓલા હું હમણાં આવી. હું આ શું ઓમ કરજી. ઓએ જા, બધા લે જા, બાબા ના બધા લે. જા લે, જા રે ને હું આવે મને.
જો લે તમે બધા આવો શેઠ હમણાં.
સુધી બોલો.
હવે સોર કોણ હતું ઈ હાથમાં આવી ગયા, બરોબર?
ઓલા શું હતા?
હવે તો યાર મોઢે બોલે તો સારું હે.
ના, હું નતો.
ના ના, તમે જતા સાચું બોલો. આરા કે હે ને હવે
ના, હું નતો. મારે તલાશી કરી લો.
તમે તલાશી મારશી રીતની કરવાની, તમારે બોલાતા ન હોય.
કરો તલાશ, તમે તલાશી તો કરો પા, હું કહું.
કશું હે નહીં સાહેબ ઓમાં તો.
હવે સાચું બોલી દો, તમે હતા કે કોઈ બીજું? હવે
હું નતો.
સાચું નું વપડો તા.
સાચો.
હવે એ પાડો રહ્યું અહીંયા અમે સેન્ટ નાખ્યો તમે પેલા ત્રણે ત્રણના હાથમાં સુગંધ આવી અને તમે અડ્યા નહીં એટલે તમારે હાથે સુગંધ આવી નહીં.
હમ હા.
હવે બોલી દો હેડો.
કયા પાડા અડવાનું કીધું તું તમે?
પેલા
પેલા પાડન
હું તો તાર ઓલી ભેંસને અડીને આવ્યો.
ના રે, અમે જોયું યાશું બધી ઓમ હે. બોલી દો હવે સાચું હેડો, ચમ પૈસા લીધા હતા?
અત્યારે તો બોલજો, તમે પૈસા લેવા તમ પડે તમારે. બોલો મારા જોડે
મેં નહીં લીધા.
પૈસા હાથું છે. પેલું ગોલ્ડન તમે તમે લીધું?
સાચું બોલો,
બોલો
રો રો કહું કહું.
બોલો કોણ?
ચમ લીધું તું?
મને નોકરી ના ખાતા, મારી મજબૂરી હતી.
હા બોલો, હા બોલો.
હા, તારી મજબૂરી હોય તો બોલ પેલા યાર, તારે શું હતું?
અમારે ઘરમાં મારા મા મોદે પડ્યો હતો.
આમ ઉતવાળું બોલો તો આપણાય બધે.
અમારા ઘરમાં મારા મા મોદે પડ્યો હતો, તે પૈસા નતા, તે લેવા પડ્યું હતું.
હા બરોબર.
તે તમારે એવું કીધું હોય તો હું તમારા પૈસા ના આપો. મારા પૈસા નતા,
આમ ભારો, આમ મોઢું દેખાડો હમણાં.
પૈસા માજો નતા. બોલજો પેલા તમે આમ. હા, તમે પૈસા માજ્યા હોય તો પૈસા હું ના આલ દો.
હે આમ હવે ઊભા થઈ રહ્યા.
તો આ તમને ખબર પડે નહીં, મેં તમારા ઉપર કેટલો વિશ્વાસ કર્યો હતો.
હવે હું તો કહું ને,
મેં આ નોકરી પર આશા તમારે
હવે વાંય કાઢી મેલો
ના ના, કાઢતા નહીં, કાઢતા નહીં, કાઢતા નહીં.
ના કાઢી જ મેલો હો.
ના ના ના, કાઢતા નહીં.
તમે કાઢી જ મેલો હવે.
હવે તમારા જેવા તો આ કેટલા આયા હે તો
ના ના
હવે કાઢી જ મેલો તમે.
હું તો હવે જતો રહેવાનું હું.
ના, રવા દે, રવા દે, રવા દે.
હવે તમે
ના ના, કાઢતા
એટલે એ
કાઢવાના જ છે લ્યા.
નહીં, કાઢતા નહીં, કાઢતા નહીં.
હારું હારું, હવે મમ્મી મજબૂરી છે અને રાખો હવે. અને ગોલ્ડન તમે વાઈન પાછું વાળી દો.
આ ચિકન અંદાજ પાછા ચિકન ગોતો અમે તો ગોતન જાળી નહીં છે.
લો સારો,
હા હા હા, જોજો આ ચેવે લઈ લીધું ગોલ્ડન અમારું. આ ચેવું હે
વાહ વાહ.
લઈ લીધું અમારું અને ખબર નહીં પડતી આમ તો આખો તમને.
હવે ઓપડો, હવે અમને એમને બીમાર છે તો એક ગોલ્ડન આપણે હાલ.
હા, પૈસા માજો પડ્યા, હું પૈસા દઉં અમારા કોમનું એટલે.
સારું હેડો હવે તાણ હવે આવું કરતા નહીં અને જોતું હોય તો હાથે માજી લેવાનું, બરોબર?
હા,
હા, તને આજે લો તમારા પૈસા લેતા જો.
સારું હેડો તાણ. ના ના, મને તો હવે નહીં લેતો હોય તો ચાલે.
ના ના, લેતા જો, લેતા જો, લેતા જો.
એટલે ના ના, સારું લાવો
હા, આવજો લેતા નો.
સારું.
અરે પૈસા લેવામાં તો નહીં પાછા પડે.
હા, તમે જો હાલો, ચોરી કરી છે તાર.
અહીં તો કામ કર્યું હોય. સારું જો હાલો, બંધ કર દો.
હા, હાલો તને આવજો.